નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના સુખી ડેમ ડુંગરવાટ પાસે સુખી કેનાલની બાજુમાં આવેલા જાહેર માર્ગ ઉપર વરસાદના કારણે ગાબડું પડી જતા રાહદારીઓ માટે જીવના જોખમ સમાન સાબિત થાય તેવું લાગી રહ્યું છે. પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટ ગામે આવેલ સુખી ડેમની કેનાલની બાજુમાંથી પસાર થતા જાહેર માર્ગની પહેલી કેનાલના જાહેર માર્ગ પર મોટું ગાબડું પડતા અહીંયાથી પસાર થતા હજારો વાહન ચાલકો માટે આ ગાબડું એ જીવનું જોખમ બની શકે છે, કારણ કે જાહેર માર્ગ ઉપર પડેલું આટલું મોટું ગાબડું રાત્રિના સમયે કદાચ કોઈક વાહન ચાલકને જોવામાં ન આવે અથવા તો ધ્યાન પર ન આવે તો તેનો જીવ જઈ શકે છે, અકસ્માત સર્જાઈ શકે છે. જેના કારણે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે આ ગાબડાને પૂરવામાં આવે તેવી આજુબાજુના સામાજિક કાર્યકરોની અને રાહદારીઓની માંગ છે. અને આ મુખ્ય રસ્તો pavijetpur taluka મથકે જવાનો મુખ્ય માર્ગ હોવાથી આ રસ્તા ઉપરથી દિવસના હજારો વાહન પસાર થતા હોય છે, ત્યારે આ માર્ગ ઉપર જ આટલું મોટું ગાબડું પડ્યું છે, જે છેલ્લા 2 દિવસથી નજરે પડી રહ્યું છે, પરંતુ તંત્ર દ્વારા એના પ્રત્યે આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે વહેલામાં વહેલી તકે આ ગાબડાને પૂરવામાં નહીં આવે તો કોઈકના માટે જીવનું જોખમ સાબિત થઈ શકે છે. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavi Jetpur.